રાજકોટ જીલ્લાના ધોરાજીના ખેડૂતોએ આપ્યું આવેદનપત્ર. ભાદર એક સિંચાઈ અધિકારીને આપ્યું આવેદનપત્ર. ભાદર એકનું પાણી રવિપાક સિંચાઈ માટે કેનાલમાં છોડવાની માંગ સાથે આપ્યું આવેદનપત્ર. કેનાલની તાત્કાલિક સફાઈ કરી અને કેનાલનું અને કેનાલથી તોરણિયા પરબડી તરફ જતા રસ્તાનું રિપેરિંગ કરવાની માંગ સાથે આપ્યું આવેદનપત્ર. કેનાલનો અમુક ભાગ તૂટી ગયેલ હોય જેથી કેનાલમાંથી પાણીનો બગાડ થાય છે. કેનાલમાં પાણી છોડતા પહેલા કેનાલનો રસ્તો રિપેર કરવા અને કેનાલની સફાઈ અને રિપેરિંગ કરવાની માંગ સાથે આપ્યું આવેદનપત્ર.
ધોરાજીથી પરબડી જતા માર્ગની અંદર જે કેનાલના પાણી આવે છે, ઓગણીસ આર અને એકવીસના પોલના પાણી ખેડૂત બગાડી અને કેળામાં આપે નાખે છે, એ કેળો રિપેર કરવા માટે પાણીની સપ્લાય એને બંધ કરવી, આવી અરજી અમે ઇરિગેશનમાં આપેલી છે. અને તો ઇજનેર સાહેબને સૂચ સૂચના આપે ખેડૂતને કે પાણી બગાડ ન કરે અને કેનાલ રિપેર કરાવી અને ઝડપથી પાણી છોડે એવી માગણી, પાણી કાઢે એને દંડ કરો અથવા એના ફોરમ રદ કરે એવી અમારી માગણી છે. કેળામાં હલાય નહીં એવી પરિસ્થિતિમાં પાણી આવે છે, એટલે આ ખેડૂતને કાયમ ભોગવવાનું છે. પાંત્રીસ ખાતેદારને એ કેળામાંથી હાલવાનું થાય છે, જેથી કરીને આ સત્વરે આનો નિર્ણયને ઉકેલ લઈ આવે.
ધોરાજીથી તોરણિયા નાની પરબડીનો માર્ગ, જે કેનાલનું પાણી છૂટી, કેનાલ છૂટે એટલે પાણી એમાં બહુ નીકળે છે. જે તે પોલ આવતા હોય તે પોલમાંથી પાણી નીકળે છે. કેળામાં હાલવા જેવી પોઝિશન રહેતી નથી. જો કેળામાં અમારે વાવેતર કરવા જવું હોય તો પણ કેળામાં હલાતું નથી એવી પોઝિશન થઈ જાય છે. જેથી અમે નાયબ ઇજનેર કચેરીને આવેદનપત્ર આપીને સૂચના આપી કે આ પાણીનો બગાડ ના થાય અને વ્યવસ્થિત પાણી વરે એ માટે એના ઇજનેરોને સૂચના આપે અને કેનાલ તાત્કાલિક છોડી અને જે ખેડૂતને સહકાર આપી અને તાત્કાલિક કેનાલ છોડવા બાબતે અમે રજૂઆત કરેલ છે.
Bureau report Arshibhai Ahir, Upleta.